સુરત શહેર મનપા દ્વારા કતારગામ મિલકતોને નોટિસ આપવાનો મામલો. 700 જેટલી મિલકતોને આપવામાં આવી છે નોટિસ. કતારગામ જૂના પોલીસ મથકથી સિંગણપોર સુધીના મિલકત ધારકોને અપાઈ છે નોટિસ. તો નોટિસ આપવામાં આવેલ મિલકતોનું કરવામાં આવશે ડિમોલેશન. તો એકાએક નોટિસ આપતા સ્થાનિક પરિવારોની વધી ચિંતા. નોટિસ અપાતા મિલકતદારોનો મોરચો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યો. કચેરી ખાતે પહોંચી લોકોએ મિલકતના બદલે મિલકતની કરી માંગ. તો મિલકતદારો દ્વારા કરવામાં આવ્યા આક્ષેપ. છેલ્લા 20થી 25 વર્ષ મહાનગરપાલિકાનું તંત્ર ક્યાં સૂતું હોવાનો આક્ષેપ. જ્યારે મિલકતો ઊભી થાય ત્યારે પાલિકા ક્યાં ગઈ હતીના ઉઠ્યા સવાલ. અસરગ્રસ્ત મિલકતદારોએ પાલિકા તંત્ર સામે ઉઠાવ્યા સવાલ.
જી, આપનું નામ?
મારું નામ મનસુખભાઈ. હું નયનદીપ એપાર્ટમેન્ટમાં રહું છું. ચોથે માળે 402 નંબર છે. હું 25 વર્ષથી રહું છું, બરાબર છે. હવે આ લોકો અત્યારે ડિમોલેશનની નોટિસો આવી ગઈ છે અને આપી દીધી કે ખાલી કરો, બરાબર છે. હવે કહેવાનો મતલબ એ છે કે જે બિલ્ડરોએ એ એપાર્ટમેન્ટ બાંધ્યા તે પરમિશન તો આપી છે સાહેબોએ કે ભાઈ તમે બનાવો, એટલો રોડ છોડે. તો હવે અત્યારે રોડની સમસ્યા છે, બરાબર છે. તો અમારી માગ એ છે કે ભાઈ ફ્લેટ સામે ફ્લેટ, દુકાન સામે દુકાન, ગરીબ માણસોને કોઈ હેરાન ન થાય. અત્યારે કે ધંધા બધા બેરોજગાર છે, કોઈની પાસે ધંધો નથી અને અત્યારે આ ડિમોલેશનની બધી ચર્ચા હાલે છે, બરોબર છે. અને હવે અમારી ઉંમરના તો કોઈ ધંધોય મળતો નથી. અમારે માંડ માંડ કરીને અમારા ઘર કરીએ છીએ, એમાંય ઘર તોડવાની વાતો છે. તો સરકાર આમાં થોડુંક ધ્યાન દે અને અમને જો રોડ પહોળો કરવો હોય તો અમને ઘર આમાં ઘર આપે.
કેટલી દુકાનો છે, એમના ધંધાનું શું થશે?
90 દુકાન છે. આપણે 16 એપાર્ટમેન્ટ છે ને, 16 એપાર્ટમેન્ટ છે. હવે એમાં બધાના એક એક ફ્લેટ વયા જાય છે, બરાબર છે. હવે અમે જઈએ હાથ પગ હાલતા ત્યાં અમે ફ્લેટ લીધા, હવે અમારા હાથ પગ હાલતા નથી, બરાબર છે. તો હવે તોડી નાખવાના છે, તો અમારે જવું ક્યાં હવે? તો અમારે સરકારને એ જ વિનંતી છે કે અમને ફ્લેટ આમાં ફ્લેટ આપે, બરાબર છે. અમારે એ જ માગ છે, કા વળતર આપે કા ફ્લેટ આપે, બરાબર છે.
જી, આપનું નામ?
રોહિત ચંપાલાલ જૈન. અમે કતારગામમાં મગનનગર 2માં રહેવાસી છીએ અને તેમાં ડિમોલેશનથી 25 વર્ષથી વાતો ચાલે છે અને હવે એમ કે તમારું ઘર અમે ડિમોલેશન કરવાના છીએ. બધા નાના માણસો રહે છે, 700-800 પરિવાર છે, બધા રોજ રોજ લાવીને રોજ કામે એવા છે અને કોઈ એપાર્ટમેન્ટ સારા છે અને કોઈ જરૂર પણ નથી. એ રસ્તો આગળથી બ્લોક છે.
હવે એમ કે તમારું ડિમોલેશન કરવાના છે અને અમને કોઈ હરખો જવાબ આપતા નથી. તમને કંઈ મળવાનું નથી. પૈસા અમને કાં ઘર આપો, કાં દુકાન આપો, દુકાનવાળાને દુકાન આપો.
કેટલા ઘરો છે અને શું અસર થશે?
હવે 700થી 800 ઘરો છે અને કોઈને આગળ પાછળ કોઈને કંઈ છે નહીં. રૂમ રસોડું છે, બે રૂમ રસોડા છે. રોજ કામે બાયો સિલાઈનું કામ કરે છે.
દુકાનો છે કે દુકાનો બી જાય?
દુકાનો 60 દુકાનો છે, પણ 16 એપાર્ટમેન્ટ છે અને બધા જૂના એપાર્ટમેન્ટ છે. અને જ્યારે બાંધ્યું હતું ત્યારે ક્યાં ગઈ હતી સરકાર? બાંધ્યું ત્યારે પણ લોકોએ
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.